જાજુ આપે મારી સથરાના ચોકની બેચરાજી જાજુ આપે બાપ. આ દીકરીઓ હા એ રોચો કોઈ નો રે નહીં, વીરો મારો રોચો કોઈ નો રે નહીં રે નહીં. એ મારો પહાડીઓ વાળો રાજા, મારો ભુજિયો વાળો રાજા, રાજા રે તો ભુવાના રુદિયા મારે તો રાવળ દેવની ડાકે રમે આયુ નો આગેવાન આવે.
હે માતા તોરું નાગણી ને પિતા તારા શંકર દેવ નરવતી નાગણી એમાં માતરી ગયો રાજા.
ધનવતી નાગણીએ તને
હે માતા જા, હે માતા તારી અગમ નાગણી રે રે.
અરે પિતા જા, અરે બાપ પિતા તોરા શંકર જેવા દેવ રે. અને એક દી તળાજાની પાસે બાબરિયાતની માથે તળાજાની સામે જેને ત્રાગું કર્યું અને કાગડીનું રૂપ ધરીને ધાર માથે બેઠી એ મારી કાગબાઈ આવ્યા છે બાપ. હા, હનુમંત ગૌશાળા મેપાધાર ગિરિબાપુને જોરદાર તાળીથી વધાવો બાપ. ખૂબ સારું સંચાલન કરે છે હો. અત્યારે તો કોઈક દાતા હશે જેથી કોઈ કાંઈ દેતું નહોતું તે દુના સેવા કરે. તાળી પાડો ગીરી બાપુને બાપ. હા, ખૂબ સેવા કરે બાપ. હા, સુતાઈ તને સંભાળતા અમે ઉઠંતા ને આય, પણ અમારા ઉઠ ક્યાં અટક્યા ઉકેલવા, હે તને યાદ રે કરતા કાગબા. આ મિલનભાઈ, હા કલ્પેશભાઈ.
એક બાજુ એક બાજુ મારી કાગબા, એક બાજુ મારી જાની ને રાંદલ, અને એક બાજુ મારી નાગલપરી ખોડિયાર આવ્યા છે બાપ. તૈણે એક હારે રમાડવા હોય તો તાળીનો દાદ આપજો મારા બાપ. આ મિલનભાઈ, આ કલ્પેશભાઈ, આ બલાડ કાર કે હા ઘોર અંધારી રે. બધા બહેનો ઊભા થઈ જાઓ, બધા બહેનો. હવે તમારો રાઉન્ડ આવ્યો બાપા. ઘોર અંધારી રે રાતલડીમાં નિસરા તારે અસવા. કાનભાઈ, ઘોડા ઘોડે કોણ ચડે રાંદલનો યસ. આ માધભાઈ, આ શેઠ બાપ. એ એ મારી માતા બહેનો, રાંદલનો ઘોડો ખૂંદો કે નહીં? એ તો ઠેકડો મારજો મારે રાંદલના નામનો બાપ. પેલા ઘોડે રે કોણ ચડે માં રાંદલનો અસવાર. આ મહાદેવ સ્ટોન. હા ભાઈ, વાહ માધભાઈ, રાજુભાઈ, આ કાનભાઈ. જય મારી રાંદલ, જય મારી રાંદલ, જય દડવા વાળી, જય દડવા વાળી. धागे की पहचान है, खून में धागे की पहचान है. આમાં જાની બેઠા એટલે કેટલા જેને કુળદેવી રાંદલ પૂજાય છે એવા કેટલા છે? ઓહો, વાદુ છે, તમે એમાં છો ગોરા. એ એક છંદ બીજે છંદ રાંદલ ગોરા છે, મારે પારણિયા જોશે. કાનભાઈ, રાંદલ માવડી કે છે મારે ઘોડિયા જોશે. અહીંયા મુરલીધર દાદા પછે ગામ વાળા ગોહિલ દરબાર હશે ભાઈ, પાંચસો રૂપિયા તાળીથી વધાવો. પ્રગટેલા મુરલીધર દાદા છે. ગેલી અંબે ભાડલા વાળા પાંચસો રૂપિયા પંડ્યા રણછોડભાઈ આનંદજીભાઈ, તાળીથી વધાવો મારો બાપ. ધન્યવાદ, ધન્યવાદ. કોણ પૂરે મારું આંગણું રાંદલમાં, કોને પૂરે મારું આંગણું રાંદલમાં. સાહેબ, એ મારી જાનીની રાંદલને કોઈ બેન દીકરી ખોળો પાથરીને એમ કહેતી હોય કે હે માં, પિયરમાં પાણી નહીં પીવું, ઉઘાડા પગે તારા દડવાના દરબારમાં આવીશ, પણ એક દીકરો દે માં, એક દીકરો દેની દીકરી પ્રાર્થના કરતી હોય, કેવી પ્રાર્થના કરતી હશે બાપ? લુપું ને ગુપું રે મારું આંગણું રાંદલમાં, પગલીનો પાડનાર દેને મારી રાંદલમાં, એ ખોળાનો ખૂંદનાર દેને રે રના દેમાં, ચકરડી ભમરડી મારી ઘર જાવી રે રાંદલમાં. પણ તે ત્રણેય દેવને કાળભૈરવ જયંતિ વધારવા માટે ભુવાના ખોળી આવ્યા છે. ત્રણેય દેવના નામમાંથી એક એક બોલ, ત્રણેય પરિવારમાંથી, કાકભાઈના નામમાંથી, નાગલપરીના નામમાંથી અને મા રાંદલના નામમાંથી ત્રણેય. નાગલપરી ખોડિયાર ભરોસે સાતસો રૂપિયા, એકતાલીસ વધાવો મારા બાપ. નાગલપરી કટલેરી સ્ટોર બસો રૂપિયા આપીને મારી નાગલપરી ખોડિયારને વધાવો. ધન્યવાદ બાપ. અને અમારા કાનભાઈની કાયમ માટે ઈચ્છા રહી છે કે મારા રાંદલ આવે ત્યારે અરવિંદભાઈ કડી ગાયજો. હા કલ્પેશભાઈ, માં કાકભાઈ ભરોસે પાંચસો રૂપિયા, એકતાલીસ વધાવો મારા બાપ. ધન્યવાદ. લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર. આ અમારા કાનભાઈની ફરમાઈશ હો, મારા રાંદલ આવે ત્યારે કાયમ. હા રમેશભાઈ, ઝીણા મોર ઝીણા મોર બોલે અમારી રાંદલના રાજમાં. નાગલપરી રાંદલ ભરોસે અમારા કાનભાઈ અને કુળદેવી છે મારા રાંદલ દડવા વાળી પાંચસો રૂપિયા એકતાલીસ વધાવો મારા બાપ. હિંમતભાઈ બારીએ બસો રૂપિયા આપી નાગલપરીને વધાવે છે. નાગલપરી ખોડિયાર મને ભરોસે પાંચસો રૂપિયા. ધન્યવાદ ભાઈ, ધન્યવાદ. ઘરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર. એ શક્તિ તો નાગલપરી કયો તો ભલે, ખોડિયાર કયો તો ભલે, રાંદલ કયો, કાકબા કયો, બધી એક જ છે મારા બાપો. હા, પણ આપણે ભજન કર્યું હોય તો આપણા વડવાનું નામ આગળ ચડતું હોય. એ ઝીણા મોર બોલે મારી નાગલપરીના રાજમાં.
હાય મા કાળબા. માં રાંદલ ભરોસે પાંચસો રૂપિયા છે. નાગલપરી ખોડિયાર ભરોસે પાંચસો રૂપિયા. તાળીથી વધાવો ભાઈ. એ છોકરાને એને સંસ્કારો આપ્યા, છોકરાને એને સંસ્કારો. છોકરાના ચપ્પલ કઢાઈ નાખ્યા પછી એને સ્ટેજ ઉપર, ભુવાના સ્ટેજ ઉપર ઉભો રાખ્યો. હાય મારી નાગલપરી ખોડિયાર બાપ. સવરા મંડા પુરવઠામાં તમે રમો, આનંદ રમો.
કંકુડાની ડાળે તમે રમો, આનંદ રમો.